સમાચાર અમદાવાદના બોપલથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દારૂબંધીના દાવા વચ્ચે અહીં દલાલોની મહેફિલ જોવા મળી. મહેફિલમાં દલાલો ફાયરિંગ કરતા પણ જોવા મળ્યા. બોપલમાં સેલિબ્રેશન કોમ્પ્લેક્સમાં સાતથી વધુ રાઉન્ડ ફાયરિંગ થયું. દારૂ બિયરની પાર્ટી સાથે સાતથી વધુ રાઉન્ડ ફાયરિંગ. સામાન્ય બોલાચાલીમાં ફાયરિંગ થયાની માહિતી છે. મહાવીરસિંહ નામના આરોપીએ આ ફાયરિંગ કર્યું છે. મહાવીરસિંહ નામના શખ્સે દારૂના નશામાં ફાયરિંગ કર્યું. કચ્છના મહાવીરસિંહ અને તેના સાગરીતોની આ કરતૂત છે. પિસ્તોલ કારતૂસ ચિરઈના કનુભાઈની હોવાનો ખુલાસો. ફાયરિંગની ઘટનામાં આઠ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. મહેફિલના સ્થળથી બિયરની અનેક બોટલ મળી આવી. ઋતુરાજસિંહ જાડેજાની ઓફિસમાં આ ફાયરિંગ થયું. તમામ આરોપી પીધેલી હાલતમાં મળી આવ્યા. ત્રેવીસ બિયર અને એક દારૂની બોટલ પણ મળી છે. તો દારૂબંધીના અહીં મોટા મોટા દાવાઓ અને એ વચ્ચે દલાલોની આ મહેફિલ, જેમાં સાત રાઉન્ડ ફાયરિંગ પણ થયું.
મહેન્દ્ર બાબુભાઈ ઠાકોર કરીને પણ એક ત્યાંનો ઈસમ છે, એ જ આ ઓફિસમાં એ જમીનની લેવેચની કામગીરીમાં હેલ્પ કરાવતો હતો. હવે આ લોકો પોલીસના આવવાથી થોડા ભાગવાનો ટ્રાય કરેલો અને એ જે પાંચમા માળની ઓફિસ ઓપન એર ફાયરિંગ એણે સ્ટાર્ટર પિસ્ટલમાંથી જે મહાવીરસિંહે કરેલું. પોલીસના આવવાથી એ લોકો પાંચમા માળની ટેરેસમાંથી ચોથા માળની ટેરેસમાં કૂદવા ગયા અને એમાં ઋતુરાજને થોડું હાથમાં વાગ્યું છે, કેદારને પગમાં વાગ્યું છે, ઈજા થઈ છે. બાકી આ ફાયરિંગમાં કોઈને ઈજા થયેલાનું હાલ જાણવા મળેલું નથી. તમામ પીધેલી હાલતમાં હતા અને દારૂ પણ મળી આવ્યો છે અને એ લોકોના મેડિકલ ચકાસણીના અને એરેસ્ટના અન્ય પ્રોસિજર્સ હાલ ચાલુમાં છે.
તો ત્રેવીસ બિયર અને એક દારૂની બોટલ મળી આવી છે. દારૂ બિયરની પાર્ટી અહીં ચાલી રહી હતી અને સામાન્ય બોલાચાલી થઈ. મહાવીરસિંહ નામના આરોપીએ ફાયરિંગ કર્યું. દારૂની બિયરની આ પાર્ટીમાં પોલીસ જ્યારે આવી ત્યારે આ દલાલોએ ત્યાંથી ભાગવાનો પણ પ્રયત્ન કર્યો. ચોથા માળેથી પાંચમા માળે પણ તેઓ પહોંચ્યા. જો કે હવે પોલીસ પકડમાં છે આ આઠ દલાલો. બોપલમાં મહેફિલ માણતા જમીન દલાલોએ ફાયરિંગ કર્યું. પોલીસ પકડમાં. હવે આ તમામ દલાલોની પૂછપરછ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી પણ આરંભવામાં આવી છે. ઋતુરાજસિંહ જાડેજાની ઓફિસમાં આ ફાયરિંગની ઘટના બની. તમામ આરોપી પીધેલી હાલતમાં મળી આવ્યા. આઠ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને મહેફિલના સ્થળથી બિયરની અનેક બોટલો પણ મળી આવી છે. તો આરોપીઓને જોઈ લો, આ જે આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરી છે. હવે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ આરોપીઓ પીધેલી હાલતમાં જોવા મળ્યા હતા અને પોલીસ જ્યારે ત્યાં આવી તે દરમિયાન આ લોકોએ ભાગવાનો પણ પ્રયત્ન કર્યો હતો. ઋતુરાજસિંહ જાડેજાની ઓફિસમાં આ રીતે ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ફાયરિંગ કરાયું અને સામાન્ય બોલાચાલીમાં જ સાત રાઉન્ડ ફાયરિંગ કરાયું. પોલીસ હવે આગળની કાર્યવાહી હાથ ધરશે. જો કે અત્યારે આ વિગતો સામે આવી છે કે દારૂની પાર્ટી અહીં ચાલી રહી હતી, આ દલાલો મહેફિલ માણી રહ્યા હતા, એવામાં સામાન્ય બોલાચાલી થઈ અને ત્યારબાદ પોલીસ અહીં આવી અને પોલીસે આ જે શખ્સો છે તેમની ધરપકડ કરી છે. આ છ શખ્સ આપને જોવા મળતા હશે, જો કે આઠ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બે વ્યક્તિ જ્યારે ભાગતા હતા તે દરમિયાન ઈજાગ્રસ્ત થયા હતા, તેની માહિતી પણ પોલીસે આપી. બોપલમાં આ મહેફિલ માણી રહ્યા હતા જમીન દલાલો, જેમને કોઈ જ ભય ન હતો કે તેઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. એક તો દારૂબંધીના નિયમો હોવા છતાં બીજી તરફ અહીં સાત રાઉન્ડનું ફાયરિંગ પણ કરવામાં આવ્યું, એ પણ સામાન્ય બોલાચાલીમાં. મહાવીરસિંહ નામના આરોપીએ આ ફાયરિંગ કર્યું તેવી જાણકારી મળી રહી છે. મહાવીર નામના શખ્સે દારૂના નશામાં આ ફાયરિંગ કર્યું છે. પોલીસ હવે આગળની તપાસ પણ કરશે કે અહીંથી દારૂ આખરે આવ્યો કેવી રીતે, આ શખ્સો પાસે દારૂ કેવી રીતે આવ્યો અને કયા કારણોસર તેમણે આ રીતે સામાન્ય બોલાચાલીમાં ફાયરિંગ કર્યું મહાવીરસિંહ નામના વ્યક્તિએ, તે પણ તપાસનો વિષય છે. આ તસવીરો જુઓ, એક તરફ આપ આરોપીઓને જોઈ રહ્યા છો અને બીજી તરફ એ જે સાત રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે તે ગોળીઓના નિશાન. આ નબીરાઓ કેટલા બેફામ બન્યા છે. એક તરફ મહેફિલ માણી, બીજી તરફ જે હથિયારો તેમની પાસે હતા તે જપ્ત કરવામાં આવ્યા છે. ફાયરિંગના નિશાન પણ આપ જોઈ શકો છો. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી આવી છે. આ નબીરાઓ બેફામ બનતા જોવા મળે છે, દારૂની મહેફિલ માણે છે અને ત્યારબાદ આ પ્રકારની હરકતો.